દમ સડી ગયો, દમ દમ સડી ગયો. હા, ઓલા બારવટિયાના પેટને મને હેરાન કરી દીધો. તક મળે ને તો ભાલું ભરાવી દઉં, ક્યાંય ભાળતો જ નહીં હું એને.
એટલે ડેલીએ કોઈ છે?
હા, બારવટિયાના પેટનો થઈ ગયો હવે. હવે ભાઈ મારી ઉંમર હાવ પાકી ગઈ,
આવડો લઈ લે ઘડીક, આવડો આપ.
પણ આ કમલો મને એવો ભટકાણો, હા ધરવી દીધો મને તો બાપા. મારે તો હવે હું કરવું, કોઈ ગામમાં ધ્યાન દેતું નથી મારું.
બાપા એવી બળતરા કરવામાં
બળતરા ન કરું તો હું કરું બાપામાં?
આ વરસાદનું તમને ટાઢોળું લાગી ગયું, તમે આરામ કરો, એટલી બધી બળતરા કરો માં.
આ બોલો બારવટિયાના પેટને મને બળતરા કરાવે, હું કરું બાપા મારે?
કોની વાત કરો તમે?
આ ઓલો તારો ઘરવાળો હું ના
ભાઈ એ ભલે ની નો તેડવા આવે, પણ તમે તો શાંતિથી રહ્યો.
તેડવા નો આવે એમ હાલે બટા, મને તારો નો દાજે. હે ભાઈ ગામના તમે કો નો દાજે?
દાજે દાજે.
હાસુ બોલ્યો માણસના પેટ ના થાયો નો દાજે.
દાજે દાજે. ભાઈ તેડવા આવશે ને, આ છોકરો કે કે મારો બાપા કે તેડવા આવશે આપણને કે
આવશે એલા છોકરા, તારો બાપ આવશે. જોતો નહીં, હાવ બારવટિયાના પેટનો છે, જોતો નહીં બટા તું એને. હાવ બારવટિયો બની ગયો છે હવે.
ભાઈ એને ક્યાં જોયેલો, એનો જલમ જ અહીંયા છે.
એ હાસો તારો બટા.
હે
એ કમાભાઈ,
એટલે ડેલીએ કોઈ છે?
જાતો બટા
છે તારા બાપ કૂતરા હશે ન્યા જોઈ દો, કૂતરા બેઠા હશે.
એટલે તું કોણ છો?
તારું હું કેવું ભાઈ? બાએ
હા તે ઘર છે તો મારે ઘેરે જ આવવાનું છે.
બાએ મારી ઘરે પાકી ગઈ હાવ.
એ સાંભળતા ને તમને લખવા થઈ ગયું.
આમ છે લા.
હા એવું છે.
હાલ ના પૂછ તો ખરો કે ઓલા આવ્યા એમ.
હવે બટા ઉંમર પ્રમાણે બધું થાય ને.
ભાઈ એને હું હાવ કાનમાં જઈને કહું ને તો એ ન કરવાનું કરીને બેહે. બોલો મારે શું કરવું?
એ હાસુ છે બટા, પણ હવે એની યવરાજ હાવ પૂરી થઈ ગઈ. હવે યવરાજ નથી થતી હાવ, નથી જરા યવરાજ રી.
હે તેથી નકર હું એને હારું હારું રાંધીને જ કાયમ ખવડાવું.
અરે ગમે એવું ખવડાય તો એને યવરાજ પૂરી થઈ ગઈ આવે.
એ દાદા, ડેલીએ કોક બાર વટિયા જેવો આવ્યો.
હે
દાદા દાદા વાળી નો થામા, એ તારા આતા છે.
બાર વટિયા જેવો કોક ડેલીએ આવ્યો.
આતા કહેવાય બટા, બોલો બોલવામાં ધ્યાન રાખો બટા, આતા કહેવાય.
ભૂલાઈ ગયો આતા, આ ભૂલાઈ ગયો આતા, ભૂલાઈ ગયો આતા,
ઓલા તારા આય છે ને આ તારા આતા છે.
ભૂલાઈ ગયો આતા, આતા ભૂલાઈ ગયો
દાદા નહીં કેતો, નકર ભાલું તો પેલું તને ભરાવી દે. ભાભો છે બહુ ખતરનાક
આતા. ડેલીએ કોક આવ્યું છે બાર વટિયા જેવું.
બારવટિયા જેવું અહીંયા બટા કોઈ બારવટું ખેલે એમ છે નહીં કે એને કે ઘર ભેગી નો થા.
છે નહીં. હા
હવે અહીંયા કોઈ બાર વટું નથી ખેલે એમ ઘર ભેગીનું થવાનું કીધું
એલા ઘેર ભેગી ને જવું, મારે માલ પર આવું છે.
તો બાર વટું કોઈ ખેલે એમ નથી.
ભાઈ નો ખેલે તો કઈ નહીં, હું ખેલી દેવા આગળ વાલ.
તો મારા આતા ના પડી.
ભાઈ તારા હાથે ભલે ના પડ્યા, કયો તારો હાથો છે?
કોણ છો ભાઈ તમે?
ઓળખી લે,
ઓળખું તો તો તરત કહું નહીં બાપા.
એ તારો જમાય.
મારો જમાઈ આવો હલકટના પેટનો મારો
હા,
બાપા, એમ કોમા એ તમારા જમાઈ છે.
જમાઈ છે, પણ એને ન ખબર પડે.
આગળ એક હારાના બે હારા કરી નાખી,
એ તારી વાટે જ બેઠો હું, ભાલું ભરાઈ દઈ તને કાંઈ હવે બોલ.
ભરાઈ દે આ ડોહી નહીં ફાલું, એ વચમાં જતી મટે. મોઢું કેવું કરે પાટિયા જેવું.
તમારે કેવું એ મારા બાપાને કહો, મારા બાને કઈ નહીં કહેતા.
હા
કેમ આકરું લઈ ગયું તને?
કરોડ લાગે ને.
આ
હા,
એક તો વી વરે તેડવા આવ્યા, છોકરાને મૂછું હોય તો ઉગી ગઈ.
કયો છોકરો કોનો છે?
આવડા બેઠો ઈ તમારો છે,
આ
હવે મેં તો કોઈ દિવસ જોયો નથી.
પણ એનો જલમ જ આયા ને આતા ઘેરે છે, તમારે ઘેરે થોડો છે.
કઈ ગામનો નથી.
સાચી વાત છે જી ભાઈ, તું આવીને મેં ક્યાંથી પૂછડામાં લઈ ભર્યો હોય.
હા એમ જોવો ને, અણહરે તમારી જ આવે ને આવતી.
બોલો
હા લાગ્યો.
હે હે
આ મારો બાપ છે, આ મારો બાપ છે.
ભાઈ, તારો બાપ બારવટિયાના પેટનો જોઈ
તારો બાપ ને
તને શું લાગુ?
મેં તો કોઈ દી જોયો નથી.
જોવો ક્યાંથી આઈના ધામા નાખ્યા કે તું ના?
જોયો ને ભણા, તું જોઈ લે એને નિર્ફીન થઈ ગયો બારવટિયાના પેટનો. હાવ
બોલો બધા ધ્યાન રાખો.
બોલવામાં ધ્યાન છે કે તું મારું.
કેદુનું ધ્યાન છે તો અહીંયા કેદુની હંગરી મેકલી ન દેવાય.
આ બધા સાંભળે, હળવું હળવું અહીં આવીને વાત કરો ને.
પણ હળવું હળવું જ કહું છું.
હા એમ જરાક માણાના પેટનો થઈને વાત કર્યા
જો હું બોલી
એટલે એમ કે આ માણસ છે, એમાં તાણી તાણી નો વાત કરે.
તઈએ
એટલે મને તો હમણાં માણસના પેટ નો કે.
આ તમારા ડોહા ગામના બધા સાંભળે.
જો હું કે આવા ડોહાન ગોદડાન ગાભો નાખીને હળગાવી દેવાય.
હા, ઈ તો તારી જેવા હોય તો હળગાવી જ દીધા હોય.
જો
એ તમે કહી શકો, અમારે તો થોડું કહેવાય, અમારે અટાણ સુધી અમને હાંસવા.
તો
તો પણ આયા હું લેવા ગલાણા અત્યાર સુધી હાલતી નતો બિસ્તરા પોટલા લઈ
પણ આ આવો તમારા ડોહો હોય તમે શું ગાભામાં નાખીને હળગાવી ગયો?
હળગાઈ દેવો પડે એવો બોલીનો કડકનો હોય તો.
હવે તું હવળી નો થઈ જા.
એ કમાભાઈ, તમે આવ્યા હું તો વાત તો કરો કઈ.
હું આને તેડવા આવ્યો. હું હું તેડવા આવ્યો.
હું ઘોડા જેવા કાંઈ હમણાં તું ગોઠોય ને પડતો.
જો હું કે
એટલે તમે દાંત કાઢતા કાઢતા શું વાત કરો એમ કે બીજું કાંઈ તમને નહીં કીધું.
તઈએ મોટાની સામે કેમ વાત કરવી એમ તને કઈ ભાન છે? દાંત કાઢમાં ઘોડા જેવા
એવું તેડવા આવ્યો.
હાંડિયા જેવડો છો તોય હજુ બૂથું નથી.
બાપા હવે બહુ ખીજાવમાં એને.
હાલો હવે બટા નોખી દો.
મેકલવાની છે કે નહીં મેકલવાની?
મેકલવાની છે મારે, પણ કઈક હરખી ના હાલો તો મેં
હરખી ના નહીં તો કેવા છે
કઈક સુધારો કરો.
આ આ તમે બે બે તલવારીઓ, ત્રણ ત્રણ તલવારીઓ.
બે બે તલવારીઓ આ બારવટિયાના પેટના કઈક સુધારો કર તારો તો મેં
ભાઈ? કાંઈક મેકલો તો સુધરી, નકર હું સુધરી આમને
મેકલી તે, પણ તારો સુધારો કર તો
આગળ મેકલો એટલે સુધારો થઈ જાય તરત.
અટાણે મેકલી દઉં, પણ આ બારવટિયા તું કઈક હરખો રે.
હરખો સર
એ કમાભાઈ, તમારે હા હું કેમ કઈ ન બોલતા?
એ મૂંગા છે, મૂંગા.
હે, હું વાત કરો,
હા
એની ભાષામાં વાત કરો તો આવડે.
હવે હવે બટા તારો
મારા મારા બા મૂંગા નથી હો, એને જીભડો આની કરતા મોટો છે.
નહીં મેકલવાના છે કે નહીં મેકલવાની?
પણ તમે કઈક શાંતિ લ્યો.
આ શાંતિ છે, આની માટે હું હોય તો.
આવો આવો જમાઈ રે, બેહો બેહો
હા ભાઈ, ભાઈ ન્યા મારે ને બેવ, તમે બેહો
બેહો બેહો. તમારા હારા પાસે બેહો તો એમ થાય.
ન્યા નહીં બેહો. એ મહિના દીથા ના આવ્યો ને ફોરા કેવો.
કઈ ખાવું ન જરીક તો માનો.
ભાઈ તું તું
હા ભાઈ આમ બે, હું આયા બેહું.
એમ નહીં, આ બાજુ બેહો, અહીંયા પડી કે
તું બહુ શોખીના પેટનો છે.
એ મારે આ બધું ભરાહે, નાની બેહે લઈ ગયા,
એમ નહીં, અહીંયા બાજુમાં બેહો.
નાની બેહું.
હવે અહીંયા ગલાની પાસે મારી
હા લ્યો.
કેટલાય વર્ષ આઘી આઘી નો ભાગ.
એટલે પણ
હવે બેહી જા.
જો આજથી મેકી દઉં છું,
આ તારું ડોહું દાંતડું ગળી જાહે, આમ આગું મેકતાય.
એ દાંતરડા નથી,
અહીંયા તારી કોઈ ડોક્ટરે ને
એ વાતે આશી ગયો.
તને મારે લઈ ક્યાં જાવો?
એ બા,
અહીંયા છે, અહીંયા
મને થોડી ખબર છે,
તમારા જમાઈ ઓલા પણ બેઠા, એને દુઃખ ના જો ને મારા બાપાને હું કેમ દુઃખ ના જો?
અહીંયા છે, અહીંયા.
આને આંખમાં કમોચ્યો આવી ગયો લાગે.
હું આમાં મારે તારો વેતો.
મને એમ કે આ પડખે બેઠા,
એ પડખે તો તમે આગળ બે પડખે પડખે બેઠા.
આ ભાલતું ને બધું ધોળકાઈ ગયું.
હા યાર,
મને પણ વસ્તુ ઉજે છે.
એ તો કહો આને કમોચ્યો આવી ગયો, ઉતારી આવો.
કમા પેલા આને હું ભાલું ભરાઈ દઈ.
અહીંયા છે, અહીંયા દુખડા લે અહીંયા.
હવે નહીં.
હા એમ.
કેમ છે જમાઈ વાત?
અરે પણ હાવમાં જલસા હો.
જમાઈને હારું છે.
હવે મેકલી દેવાની છે કે નહીં મેકલવાની?
હવે તો મોકલી દેવા જાવ છે ને.
હા તો એમ તો સારું.
અમે અમે અમારી દીકરીથી ધરાઈ ગયા છે.
હા, ઈ તો હું કેદનો કેતો હતો, તમારથી આ ન હસવાય.
હું ધરાઈ ગયા મારથી તમે
હું ધરાઈ ગઈ તું રોટલાય તારી ડોહી ઘડતી ને તું હું ધરાઈ ગઈ? બેઠી બેઠી કાપો કાપો વાળ્યો ને કે ધરાઈ ગયું. હવે તારી હું
કઈ રીતે ધરાઈ ગયા જરીક વાત તો કો કરે મારા બાને.
તો જમાઈ તો તમારે હવે જવું છે તો મોકલી દઈએ
હા, જાવું જ છે મારે આગળ. આ દોઢ વાગ્યાની બસ વહી જાય.
એવું છે તો બટા ત્યાં થઈ જાઓ હવે.
હા, તમારી એક જ ફેરો અહીંયા આવે પાછો તમારા ગામમાં.
ઈ જમાઈને તારો ડો જમશે જમાઈને
એટલે આને કઈક સમજાવો નહીં હોય.
એ ગઢું માણા કહેવાય હવે,
ગઢું માણસ તો બોલવામાં કેમ ગઢો પાછું ને વળતું જરીએ.
એની થોડીક જીભ જલાય છે એટલે એવું લાગે.
જીભ જલાય.
હા, જીભ જલાય તો આવું બોલે, જીભડી જરા કાપી નાખવી જોઈએ.
આપણે આપણે તેડવા આવ્યા એટલે શાંતિ રખાય ને
હવે
હા, પછી શાંતિ જ છે એટલે જ કહું છું.
ધીમું.
હવે બેટા તારી હું ગણતરી છે?
એ કમાભાઈ, આ કોણ તમારે હારે વાત કરે?
આ અમારા આવુમાં
તે તમારા હારા કઈ લાંબુ જીવ છે નહીં, એને તેડતા હો. આપણે બે પડખે પડખે રહેવું.
કોના કોના ઘરનો છે ઈ? એને આંપા લાવો તો હામો મારે. કોના ઘરનો છે ઈ? આંપા લાવો તો થાઈ જોઈ એની મારો વર ચાઈ જોઈ.
બાપા રહેવા ગયો.
હે
બેહી દો બેહી દો.
બોલાય કેમ મારી હામું?
ના ના, નો બોલે હવે. એક કોઈ તો આ બધો કપ વસૂટે ને ક્યાં લઈને જાઓ લાકડી આમ.
હવે તારી હું ગણતરી છે બટા?
હવે બાપા અમે વિયા જઈએ અમારી ઘેરે.
એમ હારો હારો બાપા રાજી ખુશીથી રહ્યો.
હા હા, ને તમારે કઈ અમને દેવું હોય મારા બાને તો
તારી માને લેતી જા બટા તું હારે.
એ અહીંયા ભલે રહ્યા, તમારી સેવા કોણ કરશે?
એ ક્યાં યવરાજ આપે બટા.
એટલે જ આઈને ભલે પડી, મારે કઈ ના હારે ને લઈ જાય.
હું મારું કામ મારી હાથે કરું.
એ આઈને ભલે રહી, મારે ને લઈ જાવે હારે.
ભલે ને આરે આવે, તમને શું વાંધો?
નહીં નહીં, તો તું આઈને રે.
અમે તો એટલે વીસ વર્ષ આ તો સહી અહીંયા નહીં,
હા તો આપણે ભલે ચાલી થાય,
તો તમે આવ્યા શું કામ?
હું તેડવા જાવ પણ હારે આ બીજું નંગ લાયરે નથી લઈ જાવ.
બહાર આવે કે નહીં?
નહીં નહીં, એને નહીં
આઠ આઠ જ દી રોકાય ને પાછી આને બસમાં બેહાડી દેવું મારા બાને.
રોકાવું, ખાલી એમ ચાર પાંચ દી રોકાવું તો ભલે, બાકી નાન્યા ધામા નાખો તો આપણે નહીં લઈ જાય.
ના થોડા તમારે ઘેરે કહેવાય.
તું હરખી નો રે, તારી બાપાની ખાધા ખોરાકી હું માગીને તો આ ઘડીએ તું વળખાઈ જાય.
જો હા, ઈ વાતે હાચી.
તારી બાપ કેટલી ખાધા ખોરાકી આડી જોઈ.
આ તરી વરથી આ મા દીકરાએ દાડિયું કરી એનો હિસાબ લો.
દાડિયો હું કરે, ખાઈ પીને મોજ કરી બાપા.
કેમ? હા, તો તો તમે તૂટી ગયા છો ની.
તું એ ખાઈ ખાઈને ખૂટિયા જેવો છો.
હા, તમે દુબળા પડી ગયા.
આ જોની હાવ લપડાઈ ગયો.
હા, તે ગારો સોપડો.
હવે ઈ સોપડાવો, ગારો સોપડાવો બાપા.
હા, ઠેક, હાલો હવે ભાગી જવું છે.
હા હવે જાઓ બાપા.
તો બાપા અમે જઈએ, મારા બાને અહીંયા મેકતા જઈએ, બરોબર?
હા જાઓ જાઓ. હા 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 હવે ધ્યાન રાખે તો રાખે, કઈ કહેવાય નહીં બટા.
તમારું ધ્યાન રાખશે. ને બે બોડિયા ખાઈ પી ને લેર કર્યો,
કોઈ વાંધો નહીં બાપા, જાઓ.
અમે અમારે ઘેરે જઈએ.
એ હારું હારું બાપા.
હાલો,
હાલો તો
અને આ બારવટિયાના પેટનાનો કઈક સુધારો કરજે બટા.
એ સુધારો છે.
સુધારો થઈ જાય બાપા. હું જાઉં છું કે નહીં હવે?
હારું હારું બાપા, જાઓ, રાજી ખુશીથી રહેજો બાપા.
હા,
બટા, તો તારા બાપાને દુકણા તો લઈ લે.
મારા બાપાને તમે લીધા ને,
મેં તો મારા જમાઈ ના લીધા.
મારે ને લેવા, અમે લઈ લેવું અહીંયા ઘેરે જઈને.
હવે તારે કેટલા દુખણા લેવરાવા?
એટલે હવે મળવાના તો દુકણા લેવા પડે કે.
સા લ્યો બાપા, સા આવી ગઈ.
સા બાપા, આમાં મોશું મોઢામાં ગળી જાય, સા ને પીવાય એમ.
થોડી કાપી નખાય, એવડી મોટી ન રખાય, કાચરા જેવી.
પણ બાબરને કઈ કઈ થાકી ગયો પણ આવતો જ નથી. આ દાઢી મારી જો આમાં મોઢામાં મૂછું ગળી જાય.
ઓલી ભેહું કાતરવાની કાતર ને રાખતા,
ઈ નો હાલે, તું જા હવે.
એનથી કાપી નખાય દાઢી મૂછું બધું.
હવે તું સા પી લે સાનો મનો. હવે બાપા તમે જાઓ.
હા, પણ તમારા જમાઈ સા પી એટલે તૈયાર થાય ને.
લા સા તો પી લેવા જો.
એના સા પીને ઉઠકેલા પેટના.
હા, લ્યો, હાલો.
મારે આતાની ઓલે રોકાવું.
એટલે તારે હવે આ તને અરે શું રોકાય? હાલ અમારે અરે
નહીં, ના ને જાવ, મારે રોકાવું.
કેમ
હવે પણ પણ ના જા, અહીંયા બહુ રોકાણો, તું ના જા.
આ જવો ને, મને બીક લાગે એવું છે બધું.
ક્યાં
તને હું ન્યા આવતા લાઈટ વાગે અત્યારે સુધી અહીંયા હતા ને ઓલે તો ગામના ઓટલા ભાઈ ગયા.
આ ત્રણ ત્રણ દાંતરડા અરે
એ તારા બાપાને એવા છે અરે રાખવાની, બાકી ક્યાંય ઉપયોગ નહીં હોય.
નહીં,
ખાલી આમથી આમ ભરાવી રાખે ને ખોટે ખોટે ઠેકડા મારે, મને ખબર હોય ને એની.
છે.
કેળીમાં ભરાઈ ભરાઈને કેળી હળી ગઈ, પણ કઈ કાંઈ ન આવી ગઈ.
હા યાર.
એ.